મને ખાબુનો દે આવે દેવા દે.
એવું છે.
હા, ના નાખી દે.
થોડી વાર ઉભા રહો, ઉભા રહો, મમ્માને આવવા દો. એકલા એકલા કામ કરવાનું તમારે. ઓ બીટુ, ઓય બીટુ, અહીંયા જો. આરોહી, આરોહી,
અરે કે અથાણું બનાવું કે અચાર કે
આરું શું બનાવે છે આરું? સો ફ્રેન્ડ્સ, આજે અમારે બનાવવાનું છે ઘરે અચાર. તો મારી મમ્મી છે તે આ ગુંદાને એવું સાફ કરે છે. કાલના પલાળેલા હતા, હવે એના બીજ કાઢવા
એને કઈ કેવું
નાખ્યું હતું એટલે મમ્મી તો
વધારે નાખ્યું નથી, પણ મેં નાખ્યું તો હું એમાં તમને ખબર લવિંગ નાખ્યા હતા, બે કેંડ્યા હતા ગરમ મસાલો.
એવું જ હશે, બાકી મરચું એટલું તીખું છે જ નહીં.
એ લવિંગ મેં નાખીને નાખ્યા હતા, તે શાક થયું આવું મસ્ત તીખું. લગભગ લટ નહીં જાય ભણાને ક્યાં છે ને આયરો કે તો ક્યાં કે તો અમોદરે કાલ બાઈ મરી ગઈ ને,
હા.
એને અમોદરે નહીં, ખરા ભાષાની દીકરી હતી. એનો દીકરો નતો, ચાર દીકરીઓ તમારી જેટલી.
હમ
પછી કે પણ આ એક પણ આવ્યું કોના મોઈ છોકરો મારી માસી થાય તે એનો દીકરો નતો, કાકા દાદા ન હોય હોય દીકરા છોકરીઓ એવી સમજુ ને
હમ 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 હમ
એના ફોટો જોઈશ બેન.
એન બાપ ગરા મુંબઈ જતા.
ખાઈ જાવ, ખાઈ
પછી
છોકરીઓ એવી ડાયું ને
જાવ બધા,
હમ
કે કોઈને ઉપાડવા ન દીધા એના મમ્મીને.
ખાઈ બેસે. આ કોણ ખાએગા?
શારી બેન ઉપાડ્યા.
લાવો, તમે ખાઈ જાઓ અડધે અડધે, હું ખાઈ જાઉં.
અહીં બે જા, અહીં બે જા,
બે અડધે અડધે ખાઈ જઈએ.
અહીં બે જા, નાનું નાનું અહીં બે જા.
ખાઈ જા, કોઈ બીજું લેવાય નહીં જાય.
શારી બેન ઉપાડી ને મોટી નાની, સૌથી નાની હતી ને એ ન અહીં બે જા, અહીં બે જા.
આરોહી, મમ્મીને કરવા લાગ. આરું, મમ્મીને કરવા લાગ આરું. હા,
હવે વરસાદ આવી જ ગયો.
ઓલો અગિયારસ કે દિવસે?
હજુ એક મહિનાની વાર છે મમ્મી. શું મમ્મી, અગિયારસ ક્યારે છે?
અગિયારસ.
વીસ આના પંદર દી ગયા
એટલે પછી અગિયારસ તો છોમાસું.
પચીસ દી ગયા, પચીસ દિવસ.
રે દરવાજો પર.
હા, એ.
મહેમાન આવી હતી.
અલિયો કેમ હસો છો? હિતુ, તારે જવું નહીં બેટા? હે હિતુ, ઓય હિતુ, બોલતો નહીં કોઈની જોડે.
બનાવું.
તો એમને મૂકવાની જ આવી એને, જો ચાલીને જતી રહેશે.
એ ભાઈ,
અલ્યા ચાલીને જતો રહીશ ના.
એ ભાઈ,
હિતુભાઈ, એ હિતુભાઈ.
મમ્મી એવું હોય કે એવું ના હોય?
હા, હેતીને રખાય હો, તારે હેતીને શાંતિ રખાય.
હે મમ્મી? હા, એમને તો હું કહું છું, એમને પણ બહુ જુબાન ચાલે.
ના, પણ હિતિકા કોણ બોલ? હા, એટલે જ રડતી હતી કા.
હિતુ આવી આવ, અહીંયા આવ, અહીંયા દીક, આવી આવ. બસ અહીંયા ઉભો રહે દીદી, બસ. હાય, ગુડ મોર્નિંગ.
બેન બેન બધું રહેવા દે.
ગુડ મોર્નિંગ.
હા હા, હાલ બે બેન રહી એક મોબાઈલ લઈ લીધા.
ના મમ્મી, ફોન નથી લેવો મારે હમણાં.
તારે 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 વસ્તુ તો સારી કરવું પડે, રાખવું પડે ને.
ગુડ મોર્નિંગ, ગુડ મોર્નિંગ બોલારો. એ ઠળિયા કાઢવાના એમાંથી મમ્મી? એવું હોય?
તળિયા તો કાઢવા પડે, પછી ભરાય ને બધા.
કરવા લાગુ
હા, તો કરવા આવે અને આટલા કહેવાય, પછી સુકના છે.
એવું હોય? પછી એને ગરમ પાણી બોલા કરવાના, એકદમ પકવવાના હોય. એ આરોહી, શું કરવું છે?
આમ કાપી કાપીને મૂકી દેવું. આ ન દે, એ રહેવા દે, રહેવા દે, રહેવા દે.
આજુ નહીં, સૂકવી નાખવાના ખાલી બે પાંચ કલાક. હેલો ફ્રેન્ડ્સ, તો જો ગુંદા છાપ કરીને ઠળિયાને બધું બહાર નીકળી ગયું છે.
હવે શું કરવાનું છે?
તો આ એક તો ફ્રેન્ડ્સ, અચાર કેમ બને તમે જોઈ શકો છો. આ મમ્મીએ ગુંદાનું અચાર બનાવ્યું છે.
કેટલું નાખું?
તો મેં ઠળિયાને બધું સાફ કરી નાખ્યું છે કટિંગ કરીને, અને
એક ચમચી નાખી. હજી નાખું?
નાખ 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 નાખ.
હવે હલ્દી અને નમકીન બંને નાખવાનું.
કેટલું નાખું?
હા, નાખ થોડું. બસ, હાલો, રેડી રેડી, રહેવા દે. લાય લાય, હુકવવાનું લુગડું જ જોઈએ, એમાં ન હુકાય. હાલ હું લઈ આવું ત્યાંથી લુગડું. આ લોન કે તો
ફ્રેન્ડ્સ, અત્યારે તડકો બહુ થઈ ગયો છે. જો કે બારિશની મોસમ છે પણ તડકા જેવું લાગે છે અત્યારે. આ લોકોને અહીંયા અચાર સુકવવાનું છે, ગુંદાનું અચાર છે તે. જો
ધોની યાર પેલી વાત તો
કેટલું ગંદુ થયું તે
હા, એટલે પછી હાલ છે નકર આજે વળે પડે છે. પડો તો મોટો હાલ તો.
લાગે નહીં મમ્મી કે દસ કિલા છે. તમે અડધા ઉડાડી દીધા હો મમ્મી.
નહીં નહીં, પાંચ કિલા બળી એટલા.
અચ્છા, એવું છે.
હમ
ચાલો ફ્રેન્ડ્સ, તો હવે અચાર છે એ છુકાવી દેવાનું ને પછી સુકાઈ જાય પછી એને બોડો નાખશે મમ્મી.
થાળી તો મેં મારી હાટુ મંગાવ્યું. ક્યાં જાવ હવે?
સાત કિલો તરબૂચ છે મમ્મી, પણ તરબૂચની સિઝન પૂરી થઈ ગઈ હોય ને પછી બહુ તરબૂચ ને બધું ના ખવાય.
તું રહેવા દે ને.
ના, હું તો ખાઈશ હો ભાઈ, હું તો ખાઈશ, હું તો ખાવાની જ છું.
હો હાલે હાલે મને ચાલો.
વાવ, બ્યુટીફુલ તરબૂચ.
તને નહીં મળે, તને નહીં મળે. આપે આપે હો.
પેલા કઢીનું કરે બચ્ચું. ગાઈસ, તો કાલે મમ્મી લઈ આવ્યા હતા સાડા દસ કિલોનું, સોરી, સાડા સાત કિલોનું તરબૂચ. જો કેટલું મસ્ત છે. તો દીદી છે તરબૂચ મોડે છે,
હાલો બેન, માથે ચાલ કાઢ નાખો. એ હું એમાં હું આવી
તરબૂચ મોડાય છે એટલે એને આપણે સાઈડ કાઢવાનું હોય ને, ક્રોસ કરવાનું હોય.
મીઠું લઈ આવજો.
આ ગેમ બગાડ્યામાં
બેહી જા માં, બેહી જા, બેહી જા, બેહી જા, બેહી જા.
નીચે બેસે બેટા,
ખાવ છોકરાને હારી પત્તા પાડો ને.
એ કોઈને હાલ દો ને. વાવ મમ્મી, ના એવું ના હોય. હમ ઇતનું ગેડું ઇતનું ગેડું કે વાત પૂછો માં.
મીનો હાલ.
વાવ, અચારની બધી તૈયારી થઈ છે. મમ્મી બધી વસ્તુ નાખે છે. એ તું શું કરે છે ભૂરા? એ ભૂરિયા, એ વાવ, મારતી નહીં કોઈને. આ અથાણું એકદમ સુકાઈ ગયું છે. આવી રીતના કરવાનું, જો પછી ભરવાનું. આમાં હવે મમ્મી બધું મસાલો તૈયાર કરે છે, શું શું નાખવાનું એ અચાર બન. એ ભાઈ રેવા દે ને યાર,
બહુ પડ્યું આથણામાં.
અમે કેટલી મહેનતથી બનાવી હો બેટા.
કાલ નાખ્યા હતા ને તે તીખા છે, તીખું શાક થયું હો કાલ.
હા હા, આટલા બધી. પણ આમાં આ નો હોય, બ્લેક કલર નો કલોંજી કહેવાય ને, કલોંજી નો આવે એ નાખવાનું બ્લેક.
શું કરું? હા ના પછી તો એટલા ને
હમ આ શું છે
મેથી
ને?
રાઈ.
શું રાઈ અને રાઈ કહેવાય એમ.
હમ
હમ
રાઈ વધારે થઈ ગઈ.
ફ્રેન્ડ્સ, તો અચાર બનાવવાનું સ્ટાર્ટ થઈ ગયું છે.
લાવો તેલ, લાવો તેલ, લાવો તેલ. પછી પછી આમ તેલ આમાં નાખી દે, બંધ કરી નાખો.
આમાં રાખવાનું છે. જુઓ, ઓલા વર્ષે મેં લાવ્યા હતા વેરાવળથી, મસ્ત મસ્ત.
હવે આ બંધ કરી દો.
હા, પંખો ચાલુ કરી દો.
તો આમાં અચાર નાખવાનું છે. આ પંદર કિલોની છે.
પછી ચાલુ કરી જવા દે,
તો અહીંયા મમ્મીને બધા અચાર બનાવવા બેસી ગયા છે.
પંખો બંધ થઈ ગયો એટલે પછી
સા જવા દે ને.
નાખી દો.
હમ
એક ચમચથી લ્યો ને કે ન હોય.
બસ મૂકી દઉં છું, શું મૂકી દે, પછી હજી જોવાય.
મિસરી નાખો.
નાની ચમચી આપી દે, નાની ચમચી
હે, ના,
ફ્રેન્ડ્સ, તો આ રીતના બને છે અચાર.
છે. તું એમ કે કે આ ઓલો પેલો કરી દે, પછી કે
શું કરીએ? પછી તો બંધ કરી દીધો. પંખો કરવો.
એમ થઈ જાય.
હમ
હજુ તો કરું છે મમ્મી. સ્મેલ પણ કરવાનું મમ્મી? હે મમ્મી?
જવું પડે. હું વસ્તુની વાસ આવે
બસ તો આવવી પડે ને ભાઈ.
તો પછી નાખવાનું.
એક પાણીનો ગ્લાસ ભરતા હો પછી બે પાણીનો કળો જો કે ભરતા હો, પછી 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 બેસી જવાય એમાં જ પહે
ને એક દુપટ્ટો પછી એને ભરવાના.
એને ભરવાનું જોઈએ ને.
આ રીતના બનાવવાનું અચાર. જુઓ કેમ બને છે. મમ્મી ચમચથી ભરે છે. તમે ચાહો તો હાથથી પણ, ગરમ છે એટલે હાથથી ના ભરાય. મમ્મી, ચમચથી ભરવું પડે ને?
વગે એટલે કરવું પડે ને ભાઈ.
જો તમારે ડોહું તમે અંદર
એટલે જ ના
આને ખાલી બધાને બોલી ન દેવાનું, એવું ન ચાલે. કેવું કહેવાની મમ્મી?
બરોબર.
એ મમ્મી કયો ને,
આ આ સાઈડ લઈ જતો ઘરે તો ભરાય.
ધીરેથી ના કરજો.
આને છે ને ઓલી બાજુ રાખી દો. મમ્મી, આને શું કહેવાય?
હા, ઢીલો કે ઢીલો.
જિલ્લો, જિલ્લો ગીર સોમનાથ.
હા
ઈ જિલ્લો કે?
હા,
જિલ્લો ગીર સોમનાથ કે જિલ્લો જુનાગઢ?
RIYA બેને રેવા દીધું.
તો ઘણી જો જો
મેં નહીં, મમ્મી મેં રેવા દીધું એ. મમ્મી, હું ફરવા લાગુ મમ્મી?
ચમચે ચમચે ઉપરથી તમે નાખી જ દેવાનું હોય. પાછું પેક થઈ જાય ને તો ઓછો રહે તો હાલે, પેક થઈ જાય ને એટલે ફૂલી જાય.
એવું બધું હોય
હમ
એ તો સારી વાત છે. હવે લાગે છે કે રાત્રેનું જમવાનું પણ કેન્સલ થવાનું છે. હે મમ્મી,
જમવું તો ખાવું ને તમે કીધું
કેટલા મસ્ત છે! વાવ, આની સ્મેલ એવી મસ્ત આવે એકદમ. હમ
આરાક
ચાલો ફ્રેન્ડ્સ, તો હવે આ બધું પતી જાય એટલે પાછો હું બ્લોગ લઈશ. અત્યારે હવે આપણે બંધ કરી દઈએ થોડી વાર, મોબાઈલમાં ચાર્જ ખતમ થવા આવ્યું છે. આરો કે તો અચાર, અચાર બને, અચાર. આરો કે તો અચાર બને છે, અચાર, અચાર બને છે, અચાર. ગુસ્સો ના કરે. પાછી કરતો, પાછી કરતો. અચાર બનાવવું છે, અચાર. આરોહી, શું કે, શું કે આરોહી?
ના, વરિયાળી નાખી.
હે મારો કાનુડો, મારો કાનુડો, કાનુડો, કાનુડો છે તું કાનુડો? તારું કાળું રાખો, કાળું, તારું કાળું રાખો. તારું નામ કાનુડો છે, કાનુડો.
અંદર બે જા, એક વાર બે જતો છે મળી હો.
ક્યુટ કાનુડો, ક્યુટ કાનુડો છે.
બસ
ભાઈ કેમ સાના મના છે? કોઈ ઝાપટા કેમ ભાઈ, કોઈ ઝાપટા
એમ ખવાય, એમ ખવાય તો તો કઈ બોલ. આ બે જા, વાર નાખો તો જ એક વાત કહું કે અચાર ખાવું તારે? અચાર તો કેરીનું ખા, કરમદાનું ખાય કે આ ખાય? આમ છે, આ આમ છે અને એમ કહેવાય
અચાર, અચાર કે તારું અચાર.
અચાર, અચાર.
કેરીનું એટલે મમ્મી
માથે કેરી પેલો ડબ્બો થઈ ગયો.
પૂરો થવા આવ્યો ને કા?
હમ
ઓ નો, ખતમ જ થઈ ગયો.
બસ.
હા, ચાલુ કર્યું ગેસ.
બની ગયું કે મમ્મી હવે?
હમ, આ પડતું બની ગયું.
હવે આમાં તેલ નાખવાનું છે થોડું.
બની ગયું મસ્તનું.
હાલ જો, આમાં દેખાય છે, દેખાડવું હોય તો દેખાય.
રૂકો, બતાવું છું. જો ગાઈસ, અચાર બનીને થઈ ગયું છે એકદમ મસ્ત રેડી.
હાથણું, હાથણું કહેવાય.
હા, પણ અથાણું પણ મમ્મી, અમે તો અચાર કહીએ ને, પણ અમને એવી ન ખબર હોય.
અથાણું, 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 અથાણું કહેવાય.
અથાણું કહીશું બસ, અચાર કહું તો ભાઈ
હા, અથાણું. એમ ન કહેવાય કે અથાણું.
તમે અહીંયા રહ્યા ને એટલે તમને અથાણું કહો, અમે બહાર રહ્યા ને એટલે અચાર કહેવું પડે.
થઈ ગયું.
આદત પડી ગઈ એવું કહેવાની.
શાક ભાંગી ગયું ને થોડાક લાગે.
ક્યાં તૂટી ગયું એમ?
એ ત્યાંથી જ આવ્યું હતું.
શાક ઘાસ છે
વાહ, સરસ, બ્યુટીફુલ, મસ્ત મસ્ત.
ને એ હિંગુલ કરી નાખું તોય સારું.
હા, સિંગુ પડી, સિંગુ બનાવો,
હાલો બધા
સિંગુ બનાવો તો પણ ચાલે.
કેટલું થઈ ગયું? ખાલી થઈ ગયું તૈયાર? હા હા, બંધ કરો.
બહુ જ ગરમ નથી, એ નોર્મલ જ રાખવાનું હોય, બહુ ના રાખવાનું હોય મમ્મી,
હા, બંધ કરી દો, નાખી દો.
આ લે પસારે ને તો એટલું છે.
વસાળ જ રાખજે. બહુ છે, ઊભી તો ગરમ
બહુ ગરમ નહીં ચાલે હો, બગડી જાય પછી.
રોકી જા ઘડી. પાકી ગયો તો
હા, એ છે તે તો બહુ ગરમ
પંખો ચાલુ કરી દે.
ફાટી જાય. મળે પણ એ આશા મળે વસ્તુ ના
આપણે ઊના મળે પતલા પતલા મળે, ખબર છે મમ્મી? એટલા બધા કઈ ઓલા નહીં કાંઈ. હા, તો બહુ મસ્ત છે.
તેલમાં ડૂબી જાય પેલા હો,
તો હજી તો હા
એ તો ખાલી વસાળે જ
તો તો જો હે કે
ડૂબવું જોઈએ પડે તેલમાં ડૂબવું જોઈએ. હવે સવારે તો ડૂબી જાય ને,
હા હા મમ્મી,
ડૂબી જાય.
થોડુંક નાખું.
માથે
અમે પાછા ઓલા આમ જ નાખ દેવું ભેગો કા
ના એ તો અલગ રાખવા. રેડી મમ્મી, તમને ખબર પડે, અમને ખબર તો નહીં પડતી આટલી બધી.
માથે નાખ, નાખ થોડું થોડું માથે નાખ જરા.
નાખેલા તો માથે. એટલે આ બે બે બિન.
હાલો, ready ready.
Okay okay okay.
અત્યારે ખાવાનું કાઢવું કાઢ લો. હવે લાવો લુગડું. હવે આમાં કોઈ બોલાવજો માં.
હેલો ફ્રેન્ડ્સ, તો ફાઇનલી અચાર બની ગયું છે, અથાણું. ને મમ્મી મારશે પાછા.
હવે
ફાઇનલી બની ગયું છે, એટલે હવે રાખી દેવાનું. મસ્ત રીતના મમ્મીએ અચાર બનાવી કાઢ્યું છે.
નણંદ બધા બે જાય, નણંદ બધા બે
કયો મૂકવાનું છે મમ્મી?
મેં મૂક્યા.
ઉપર. ઓકે. ના ના, મહિનો ક્યાંથી થયો? લે હા, શું મારું બેડમાં નવું જોયો.
બે મહિના થઈ ગયા.
ફ્રેન્ડ્સ, તો મેં જમી લીધું છે અને જમીને મોમને ચા પીવાની આદત છે, એટલે મોમ માટે ચા બનાવું છું. ચા મસ્ત મસ્ત ચાય બને છે. આ ખોલીને કરો વિડીયો. મોમ માટે ચાય બનાવું છું અને મને થાય છે ગરમી, એટલે મેં પહેરી શોર્ટ્સ. તો ગાઈસ, બે કન્ટિન્યુ રહેજો, બન્યા રહેજો. આ ચા કેવી બને છે તે ચા જોવાની છે. એકચ્યુઅલી આજે ચાય બનાવું છું, કેમ કે મારી તો કોઈ ચાય બાય પીધું નહીં, આજે બનાવવાની હે, એટલે મસ્ત ચા બનાવું છું મોમ માટે, એલઆઈસી વાળી, I think LC વાળી. કેવી બને જોઈએ છે આપણે. હું તો પીતી નથી ચા, પણ આપણે ટ્રાય કરીએ છીએ. ઓ my God, કડવી બની. સો ફ્રેન્ડ્સ, તો આપણે ચાય બનાવીએ છીએ. બહુ જ ગરમી થાય છે, ગરમી બહુ જ છે અને હમણાં ગરમીના બ્લેક બ્લેક થઈ ગઈ છું એકદમ. આજે તો કે થોડો પાવડર લગાવ્યો એટલે સારી લાગુ છું, બાકી તો બહુ જ બ્લેક પડી ગઈ છું. આટલી બધી બ્લેક પડી ગઈ છું ને કે વાત જ ના પૂછો. હમણાંથી ખબર નહીં આવું કેમ થાય છે, થાય છે એટલે કે ગરમીના હિસાબથી એવું થાય છે. તો ગાઈસ, આપણે એકચ્યુઅલી ચાય બની ગઈ છે. મમને ચાય પીવી છે, આપણે ચાય બાય નહીં પીતા, કશું નહીં પીતા, કોફી પીએ છે આપણે, એ પણ વિધાઉટ મિલ્ક વગર. એટલે ચાલો તો બન્યા રહેજો. નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરજો. ચાલો બધાને ગુડ નાઇટ, જય માતાજી, હર હર મહાદેવ. બ્લોગમાં એન્ડ કરું છું. ચાલો હવે આવજો, બાય.